પાલિકા કમિશનરે રજૂ કરેલા બજેટમાં સ્થાયી સમિતિને એકસો પંચાવન કરોડના વધારાની સાથે આઠ હજાર આઠસો ત્રોતેર કરોડનું બજેટ મંજૂર કરાયું છે. સુરત મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના આઠ લાખ સાત હજાર એકસો અઢાર કરોડના ડ્રાફ્ટ બજેટમાં સ્થાયી સમિતિ દ્વારા વધારો કરાયો છે. સ્થાયી સમિતિ દ્વારા એકસો પંચાવન કરોડનો વધારો કરીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આઠ હજાર આઠસો સિત્તોતેર કરોડનું સુધારા સાથેનું બજેટ મંજૂર કરાયું છે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસમાં રહેણાંક મિલકતો દ્વારા બાકી વેરો ભરાશે એવા લોકોને સો વ્યાજમાંથી માફી અપાશે. બિન રહેણાંક મિલકતોના પચાસ ટકા વ્યાજમાંથી માફી આપવાની પણ જાહેરાત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાના વિદ્યાર્થીઓને એક યુનિફોર્મ અને એક સ્પોર્ટ યુનિફોર્મ વધારાના અપાશે. સમિતિના આગામી વર્ષના બજેટમાં તેતાલીસ કરોડના વધારાની જોગવાઈ છે. બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં નવસો વીસ પોઈન્ટ પાસઠ કરોડના બજેટની સામે નવસો ત્રેસઠ પોઈન્ટ એંસી લાખનું બજેટ મંજૂર કરાયું છે. રેવન્યુ ખર્ચમાં ચાર હજાર પાંચસો સત્તાણું કરોડની જોગવાઈની સામે ઓગણપચાસ કરોડનો વધારો કરાયો છે. સ્થાયી સમિતિની બજેટમાં લેવાયેલા જે મહત્વના નિર્ણયો છે, જેમાં કતારગામ અને રાંદેર ઝોનમાં નાઇટ બજારનું આયોજન, મચ્છરના ઉપદ્રવને નાથવા ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, શહેરની સ્મશાન ભૂમિને પાંચ પાંચ કરોડની ગ્રાન્ટ, તાપી નદી પર અમરોલી બ્રિજ પહોળો કરાશે, પાલમાં આઇકોનિક ફ્લાયઓવર બ્રિજ બનાવાશે, રિષભ ટાવર પાસે તેમજ રાંદેર રોડ ઝૂલેલાલ મંદિર પાસેનો flyover bridge, bread line junction પર ફ્લાયઓવર બ્રિજ, એસવીએનઆઈટી તેમજ કાગિલ ચોક આ બંને જંકશન ઉપર ફ્લાયઓવર બ્રિજ, આ સાથે જ ઉધના ત્રણ રસ્તા પર વેડ રોડ અખંડ આનંદ કોલેજ પાસે એક ફ્લાયઓવર બ્રિજ, કનકપુર વિસ્તારમાં પણ એક ખાડી બ્રિજ બનાવવામાં આવશે. Bureau report, Channel Eye Witness.